રામ રામ મિત્રો, સ્વાગત છે તમારો મારા આજે એક નવા બ્લોગમાં. તો આજે એક બીજી એક સવાર થઈ ગઈ છે Junagadhમાં. સવાર સવારનો નજારો જોવો તમે. તો આજ આપણે અત્યારમાં આવી ગયા છીએ Willingdon ડેમે. આપણે પહોંચી જ ગયા છીએ, હવે અહીંથી ઉપર જવાનું છે. તો બન્યા રહો બ્લોગમાં. લુક એટ this view, જો એકવાર. ફાઇનલી મિત્રો, આપણે જોઈ લીધો છે Willingdon Dam અને હવે નીકળી ગયા છે આપણે રેલવે સ્ટેશન બાજુ, કેમ કે આપણે બે કલાક પછી આપણે.
આવતા રહ્યા હતા અને સીધા આવી ગયા છીએ રેલવે સ્ટેશન. અને આ ટ્રેનનો ટાઈમ થઈ ગયો એટલે નાસ્તો બધો થોડોક પાર્સલ લઈ લીધો. આ જો અમારા ધાર્મિક ભાઈ કાઢે છે વણેલા ગાંઠિયા. સારું હાલો, હવે ખાઈને હમણાં ટ્રેન આવે એટલે મળું. ફાઇનલી મિત્રો ટ્રેન આવી ગઈ છે અને હવે આપણે વહી જઈએ ટ્રેનની અંદર, કેમ કે પછી જગ્યા નહીં રહે. તો આપણે બહુ ઝાઝું અંતર કાપી નાખ્યું છે, Junagadh થી ઠેઠ સુરેન્દ્રનગર પહોંચી ગયા. પણ આપણે એનું શૂટિંગ નથી લઈ શક્યા, કેમ કે આપણા ફોનમાં હાવ ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. તો અત્યારે સુરેન્દ્રનગર નાસ્તો કરવા આવી ગયા છીએ. ઓર્ડર આપ્યો છે, હમણાં બને એટલે નાસ્તો કરીને હજી વેટિંગ કરવાનું છે, કેમ કે છ વાગે ઠેઠ આપણી ટ્રેન આવવાની છે. મિત્રો આપણી ટ્રેન આવી ગઈ છે અને આપણે બેસી ગયા છીએ ટ્રેનમાં. આ ટ્રેન આખી જો ખાલી છે અને બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. તો આપણે આજનો આ બ્લોગ અહીં પૂરો કરી નાખીએ છીએ. મળશું ક્યારેક હવે નવા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું, બાય.